ભાવનગરના પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલ શું કરી રહ્યા છે તે જ સૌથી મોટો હવે સવાલ ઊભો થઈ રહ્યો છે. કેમ કે ગાંધીનગરથી સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ત્રણ દિવસમાં બે ધક્કા ખાધા છે અને તેમના તાબામાં રહેલી આ પોલીસ છે તેમની કામગીરી છે તે ઉઘાડી કરી દીધી છે. બોર તળાવ બાદ આજે અલંગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભાવનગરથી ગાંધીનગર છે તેનું એક લાંબુ અંતર છે. ભાવનગરના પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલને તેમના જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ છે તે નથી દેખાઈ રહી, પરંતુ સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય અને ડીવાયએસપી કેટી કામરિયાની ટીમ છે તેમને આ જિલ્લામાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ દેખાઈ રહી છે. થોડાક દિવસ પહેલા બોર તળાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દરોડા પાડ્યા હતા અને એક પરિવાર છે તે વિદેશી દારૂનો ધંધો ઘણા સમયથી કરતો હતો અને તેના જ ઘરમાંથી આ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે દારૂ ઝડપી લીધો છે. આ ઘટનાના ત્રીજા દિવસે આજે અલંગ પોલીસ સ્ટેશન વિસ્તાર છે તેનાથી ફક્ત સાત કિલોમીટર દૂર આ માંડવા ગામ છે. આ ગામમાં દેશી દારૂનો ધંધો છે તે ધમધોકાટ ચાલતો હતો અને સ્થાનિક પોલીસને ખબર ના હોય તે શક્યતા તો નકારી શકાય જ નહીં. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અલંગ પોલીસ સ્ટેશનથી દૂર આ સાત કિલોમીટરમાં માંડવા ગામમાં દેશી દારૂની ભઠ્ઠી ઝડપી પાડી છે. ડોક્ટર હર્ષદ પટેલના રાજમાં દેશી દારૂના ધંધા ચાલી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક લઠ્ઠાકાંડ સર્જે તો પણ નવાઈ નહીં. ચાર લાખ આસપાસનો મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યો છે. બે આરોપીને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ઝડપ્યા છે, જ્યારે ચાર આરોપીઓ છે તે ફરાર છે. સવાલો ઊભા થઈ રહ્યા છે ભાવનગરની પોલીસ પર. આ જિલ્લાની એલસીબી શું કરી રહી છે? આ મહુવા ડિવિઝનના એએસપી શું કરી રહ્યા છે? અલંગની વાત કરો કે બોર તળાવની વાત કરો, તેના પોલીસ ઇન્સ્પેક્ટર અને ડી સ્ટાફ શું કરી રહ્યો છે તે જ સૌથી મોટો સવાલ છે. ડોક્ટર હર્ષદ પટેલના રાજમાં વિદેશી દારૂ તો ધમધોકાટ વેચાઈ રહ્યો છે તે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ પરથી લાગી રહ્યું છે, પરંતુ દેશી દારૂ પણ ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આવનારા સમયમાં લઠ્ઠાકાંડ સર્જશે. આ પ્રકારના સમાચાર માટે Navajivan News ચેનલને જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.